કારાગૃહમાં દેવકીજીને પણ જ્યાં સુધી પરમાત્મા શરીરમાં નહોતા આવ્યા ત્યાં સુધી એક જ વાતનું દુઃખ હતું, કંસ બહુ અભિમાની છે, મારા છ છ દીકરાઓને મારી નાખ્યા, છ છ દીકરાઓની હત્યા કરી નાખી. ભગવાન શરીરમાં નહોતા આવ્યા ત્યાં સુધી દુઃખ હતું, પણ જેવા પરમાત્મા આવ્યા બધું દુઃખ ભૂલાઈ ગયું. અને કાલે પણ કીધું તું કે આ કથા મંડપમાં બેસી અને જો જીવનનું બધું દુઃખ ભૂલાઈ જતું હોય ને તો તમારી જાતને ભાગ્યશાળી માનજો. કદાચ ઘરના રૂમમાં એસીમાં બેસીએ તો બહારનો તાપ નહીં લાગતો હોય, પણ આ કથા મંડપમાં આવીને અંદરનો તાપ દૂર થઈ શકે. દેવકીજી પણ હવે તો બસ ભગવાનની રાહ જોવા લાગ્યા. અને આજે બરાબર આકાશમાં ભગવાનનું જન્મ નક્ષત્ર રોહિણી નક્ષત્ર આવ્યું અને આજે પ્રકૃતિ પણ સોળે કળાએ ખીલી ગઈ. શ્રાવણ મહિનાની અંધારી આઠમ હતી. અંધારિયાની આઠમના દિવસે કઈ આખો પૂર્ણિમાનો ચંદ્રમા ન હોય, આઠમના દિવસે અડધો જ ચંદ્ર હોય. આજે આઠમ હતી, અડધો ચંદ્ર હોવો જોઈએ, પણ આજે ભગવાન આવવાના હતા, પરમાત્મા આવવાના હતા, એટલે ચંદ્રમા પણ જાણે પૂનમનો ચાંદો હોય એમ સોળે કળાએ ખીલી ગયો. અને યમુનાજી પણ આજ સવારથી પોતાનું જળ શુદ્ધ બનાવી દીધું. રાતના સમયે કોઈ દિવસ કમળ ખીલે નહીં, પણ આજે પ્રભુ આવવાના હતા એટલે રાતના બાર વાગે પણ કમળના ફૂલ ખીલી ગયા. ભમરાઓ કોઈ દિવસ રાતે ના બોલે, પણ ભમરાઓ પણ મીઠો મીઠો ગુંજારો કરવા લાગ્યા. વરસાદ વરસવા લાગ્યો. વરસાદને પણ એમ હતું મારા નાથ પધારે છે, ત્રિલોકના સ્વામી પધારે છે, તો પછી મોતીડા તો મારી પાસે નથી, પણ વરસાદ વરસાવી મોતીડા રૂપે સ્વાગત કરું. અને માણસ જેટલું સમજે ને એના કરતા પ્રકૃતિ વધારે સમજે. એવું ન હોય પ્રકૃતિને સમજવાની શક્તિ ન હોય. તમારા ખેતરમાં તમારા ઘરમાં ઝાડવું હોય ને, જો વૃક્ષ છે એ સાધુના આશ્રમમાં હોય અને વૃક્ષ છે ને એ આપણા ઘરમાં હોય, પણ એક વૃક્ષની નીચે બેસો તો ઘણી બધી ઉપાધિઓ થાય અને એક વૃક્ષની નીચે બેસી જાઓ તો મનની શાંતિ મળશે. કારણ તમારા વિચારોની અસર એ છે ને તમારા તમારા ઘરના વૃક્ષની અંદર થાય. અને વિજ્ઞાને તો એવું સાબિત કરી દીધું છે. અત્યારે આપણે શું છે કે શાસ્ત્રમાં કીધું ને કોઈ નથી માનતું. કહીએ કે ભાઈ આમ કીધું તો કે તો ત્યારે બધું થતું, અટાણે થોડું થાય. આપણે આપણું ભૂલતા જઈએ ને. જેમ કાલે જ નતા સાંજે ડાયરામાં કહેતા કે માં છે એ માં જ હોય અને માસી છે ને એ માસી જ હોય. આપણે આપણા સંતાનોને આપણા ભલે પશ્ચિમી દેશની કોઈ સારી વસ્તુ હોય તો અપનાવો, એમાં વાંધો નહીં, પણ આપણે આપણું ભૂલતા જઈએ ને એમાં વાંધો છે. જેમ કાલ નહોતા કહેતા કે આવડી મોટી કેક લઈ આવે કે, તમે તો નહોતા ને, આવડી મોટી કેક લઈ આવે ને પછી કે આમ ઓલી ચેરી ખાવા જાય તો એમ થાય કે આપણે નિહાળી લઈને ચેરી ખાવા ન ગયા હોય, એવડી મોટી કેક લઈ આવે. કેક ખાઈએ, હું તો એમ કહું કેક ખાઈએ એમાંય વાંધો નહીં, પણ મીણબત્તી કોઈ દિવસ ઠરાય નહીં. આપ જે દિવસે આપણો જન્મ થયો હોય એ દિવસે હરખ હોવો જોઈએ. અને જેમ કાલે જ કહેતા હતા ને કે ભાઈ તમે ગાયને ઘાસ નાખો, બે પાંચ ગરીબ માણસોને ભોજન કરાવો. જ્યારે જન્મનો દિવસ આવે, જે દિવસે જન્મ થયો હોય ને એક વર્ષ પૂરું થાય, આપણો બર્થડે આવે ને તે દિવસે આપણે હરખાતા હોઈએ. પણ ભગવાન તો એવું કહે કે હરખાવાનો સમય નથી, અમુકનું તારી જિંદગીનું એક વર્ષ ઓછું થઈ ગયું અને આપણે હરખાતા હોઈએ. જીવનનું એક વર્ષ ઓછું થાય તો એની જગ્યાએ તમે ગાયને ઘાસચારો નાખો, બે પાંચ ગરીબ માણસોને જમાડો, જો એના અંતરના આશીર્વાદ મળી જાય ને તો એકાદું વર્ષ મારા ને તમારા જીવનનું વધી જાહે. અને બીજું કારણ, આપણી સંસ્કૃતિ, હું તમે ભારતમાં જન્મ્યા છીએ, અહીંયા જે છે ને એ વિદેશમાં નથી. અહીંયા પરિવાર માટે પ્રેમ છે, અહીંયા દીકરાઓ માટે પ્રેમ છે, અહીંયા ભાઈ માટે પ્રેમ છે. કોઈ દિવસ ગયા વિદેશમાં? કોઈક વિદેશમાં રહેતા હોય માણસને પૂછજો તો ખરા, ન્યા જાય ને એટલે મશીન જેવી જિંદગી થઈ જાય. દીકરાને બાપ માટે ટાઈમ ન હોય, ઘરવાળીને ઘરવાળા માટે ટાઈમ ન હોય. શું કરવું આટલો બધો પૈસાને? આ ક્યાં જઈને અટકશું આપણે? જે પરિવારમાં પ્રેમ ન હોય એ પૈસો શું કામનો? બસ ભેગા બેહીને ભોજન કરી શકતા હોય ને તો જ તમારી જાતને ભાગ્યશાળી માનજો, તમારી પાસે પરિવારનો પ્રેમ છે. આપણા ભારતમાં જે છે ને, ભારત છે ને એ ભક્તિની ભૂમિ છે, આ પ્રેમની ભૂમિ છે. અને વિદેશો છે એ બધા ભોગની ભૂમિ છે. ત્યાં સંપત્તિ ખૂબ હશે પણ મનની શાંતિ ક્યાં છે ત્યાં ક્યાંય? અને આપણી સંસ્કૃતિ, હું તમે ભારતમાં જન્મા છીએ, આપણી સંસ્કૃતિ દીવડા પેટાવવાની છે, મીણબત્તીઓ પેટાવીને દીવડા ઠારવાની આપણી સંસ્કૃતિ નથી. અને આપણે જીવનનો પહેલો દિવસ હોય ને જ્યારે નવું વર્ષ શરૂ થતું હોય જીવનનું, ત્યારે મીણબત્તીઓને ઠારી નાખીએ, અંધારા કરીને જીવનની શરૂઆત કરતા હોય ને પછી આખું વર્ષ એવું જ નીકળે. આપણે જ આપણા વડીલો કહેતા કે જ્યારે બેસતું વર્ષ હોય કે જન્મ દિવસ હોય ને તે દિવસે જેવો દિવસ વિતાવો ને એવું એવું આખું વર્ષ નીકળે, કેતા ને. તો આપણે જન્મ દિવસના દિવસે દીવડા ઠારી નાખીએ. આપણી સંસ્કૃતિ દીવડા પેટાવવાની છે.